આતકે નાગેશી સરપંચ નરેન્દ્રભાઈ વરુ મીઠાપુર ગામના સરપંચ બીચુભાઈ વરુ એ સરપંચ તેમજ દરેક સમાજના આગેવાનો પોલીસ સ્ટાફ અને પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા રિપોર્ટર ભાવેશભાઈ મકવાણા દિવિમિરર ન્યૂઝ ખાંભા આપણે કાઠિયાવાડમાં કહેવત છે કે આવવાના રામ રામ હોય કે જાવા નથી હોતા પણ સાહેબની લાગણી અને પ્રેમ જોઈને આજુબાજુના આગેવાનો સરપંચો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને તમામ પોલીસ સ્ટાફ હાજર રહ્યો અને સાહેબનો આજે સાહેબ સમારંભ ખૂબ ખુશીપૂર્ણ રીતે પૂર્ણ કર્યો છે અને સાહેબનો ખૂબ જ લાગણીનો ભાવ જો છે આજુબાજુના તમામ નાગરિકો માટે પણ સાહેબે જે કાયદો અને વ્યવસ્થા જળવાવી જોઈએ એ દિશામાં ખૂબ જ ન્યાય આપ્યો છે એવું આપણે કહી શકાય અને આ સાઈડમાં એકથી દોઢ વર્ષનો જે સમયગાળો રહ્યો એમાં એવા ઘણા બનાવો બન્યા અને મોટી મોટી કલમોના બનાવ કે જે અમને સોલ્વ કરવા પડ્યા છે અને ખૂબ સરળતાથી આજુબાજુના આગેવાનોને સાથે રાખીને અને જે પોલીસ વડાઓની માંગ હોય એ પ્રમાણે પોલીસ એમને કામ કરીને આપી છે સાહેબે ખૂબ ખંદી કામ કર્યું છે તો જેવી જ રીતે જાફરાબાદને પણ સાહેબની સેવાનો લાભ મળશે પોલીસ ગુજરાત પોલીસનું જે સૂત્ર જે છે સેવા સુરક્ષા અને શાંતિ અને આજરોજ નાગેશ્વર પોલીસ સ્ટેશનમાં જાફરાબાદથી ચાવડા થયું છે તો નાગેશ પોલીસ સ્ટેશન આજુબાજુના વિસ્તારોથી એમનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સાહેબ પણ ખૂબ સારું સાંભળ્યું છે સાહેબના વિશે પણ તો સાહેબ પણ આજ આ જાગેસરીમાં બતાવે છે એવી રીતે સાહેબ પણ ખૂબ સારું કાર્ય છે તો બંને સાહેબોને ફ્યુચર માટે વેલ છે થેન્ક યુ નમસ્કાર મિત્રો હું ફિરોઝ ઇરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું દીવ મિરર ન્યૂઝ જોતા રહો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં સત્યની સાથે જોડાતા રહો નમસ્તે મિત્રો હું છું ચાંદની પરમાર ચેનલ એટલે કે ન્યૂઝ લાઈક કરો શેર કરો અને ફોલો કરો અને હા તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં દીવ મિરડ ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ ગુજરાત રાજ્ય દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો ન્યૂઝ ચેનલ પર